સ્વિટ્ઝર્લેન્ડના દાવોસ ખાતે આયોજિત વર્લ્ડ ઇકોનોમિક ફોરમ-2026માં સહભાગી થવા માટે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના નેતૃત્વમાં રાજ્યનું ઉચ્ચસ્તરીય પ્રતિનિધિમંડળ Ahmedabad થી રવાના થયું છે. આ વૈશ્વિક મંચ પર ગુજરાત ‘વિકસિત ગુજરાત @2047ના વિઝન અને મજબૂત ઇન્ડસ્ટ્રિયલ લેગેસીને વિશ્વ સમક્ષ રજૂ કરશે. ગુજરાતને સેમીકન્ડક્ટર, ડિફેન્સ, ઇલેક્ટ્રોનિક્સ અને લેટેસ્ટ મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે ગ્લોબલ હબ તરીકે પ્રસ્તુત કરવું. 4 દિવસીય પ્રવાસ દરમિયાન નાયબ મુખ્યમંત્રી વિશ્વના અગ્રણી ઉદ્યોગપતિઓ સાથે અંદાજે 58 જેટલી હાઈ-લેવલ બેઠકો યોજશે. આ મુલાકાત advanced manufacturing, renewable energy, pharmaceuticals, textile અને શિપિંગ લોજિસ્ટિક્સ જેવા ક્ષેત્રોમાં રોકાણ આકર્ષી
વિકસિત @2047ના વિઝનને દુનિયાના મહત્વના પ્લેટફોર્મ પરથી દુનિયા સુધી પહોંચાડવા માટે ગુજરાતનું એક પ્રતિનિધિ મંડળ વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ભાગ લેવા માટે જઈ રહ્યું છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ગુજરાતની જે લેગેસી છે, ગુજરાતની જે ઓળખ છે, જે વર્ષો વર્ષથી દુનિયાભરની કંપનીઓ માટે ઇન્વેસ્ટમેન્ટનું સૌથી મોટું પ્લેટફોર્મ જે છે, તેને આ લેગેસીને આગળ વધારવા ગુજરાત સરકારના અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં જે ઇન્ડસ્ટ્રીઝ પોલિસીઝ, જે સેમિકન્ડક્ટર હોય કે પછી લેટેસ્ટ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ્સ હોય કે પછી નવી ટેકનોલોજીના ટાઈઅપ હોય કે ડિફેન્સની વાત હોય, ઇલેક્ટ્રોનિક્સની વાત હોય, આ બધા જ મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ગુજરાત એ સૌથી પ્રિફર્ડ ડેસ્ટિનેશન તરીકે વર્ષોથી દુનિયાભરની અંદર ઓળખાય છે. અને આજ ગુજરાતના યુવાનો માટે હજી વધુ નવી તકો કઈ રીતે મેળવી શકાય તે માટે મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આજે ગુજરાતનું એક પ્રતિનિધિ મંડળ બનાવવામાં આવ્યું છે અને આ પ્રતિનિધિ મંડળ આજે ડાવોસ જઈ રહ્યું છે. ડાવોસમાં આવનારા 4 દિવસમાં કુલ હું 58 બેઠકોમાં ભાગ લેવાનો છું, જેમાં આ બધા જ ઇન્ડસ્ટ્રીઝ, અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે અને અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના જે સિનિયર મેમ્બર્સ છે એ લોકો જોડે ટીમ ગુજરાત આ મિટિંગમાં ભાગ લેશે.